આ છે અમરેલી શહેર અને અમરેલી શહેરની અંદર આવેલો એસટી ડેપો અને એસટી ડેપોના શોપિંગ સેન્ટરમાં આપણે અત્તર લેવા માટે જે પ્રખ્યાત અત્તર રાખે છે અલ્તાફભાઈ લારીવાળાએ અત્તરનો જે શોરૂમ કરેલો છે. તો ચાલો હું તમને આજે અમરેલીનું નવું નજરાણું બતાવું. આજે અલ્તાફભાઈ લારીવાળાનો જે આ બટન મૂકી, અલ્તાફભાઈ લારીવાળાનો જે શોરૂમ છે અત્તરનો, પહેલાં તો હું દરેક દર્શક મિત્રોને, દરેક મારા મિત્રોને આપણે બતાવી દઈ કે આ જે શોપ છે, આ જે શોરૂમ છે, એની અંદર 100 રૂપિયાથી લઈને 7000 સુધીની આઈટમ મળે છે. સ્પેશિયલ આઈટમો પણ અલ્તાફભાઈની ઘણી છે. અને જ્યારે તમે આ શોપની અંદર આવો ને ત્યારે આવો માલિક તો એવો આવકાર તમને આપવામાં આવે છે. આ શબ્દને જેને ફેમસ બનાવેલો છે અલ્તાફભાઈ. ભાઈ, આપણી પાસે કઈ કઈ આઈટમ છે શેઠ?
આપણી પાસે અત્તરમાં જે છે ને, અહીંની આપણી સ્પેશિયલ છે, બહારની, દુબઈની બધી વેરાયટી મળી જશે. એમાં આજે આપણું સિગ્નેચર અત્યારે અત્તર અને પરફ્યુમ બહુ હાલે છે, એનું નામ રેબલ છે.
બરોબર બરોબર.
એની ખાલી તમે સ્મેલ લ્યો, તમે સ્મેલ લેહો ને સૌથી પહેલાં, એટલે
વાહ ભાઈ વાહ, આ અલ્તાફભાઈની સ્પેશિયલ આઈટમ. અહીંયા દુબઈનું અત્તર પણ મળે છે એવું શેઠનું કહેવાનું. શેઠ, આપનું નામ શું?
મારું અબુ.
અબુભાઈ. અબુભાઈની આજે શોપમાં આપણે આવેલા છીએ ત્યારે 100 રૂપિયાથી લઈ અને 7000નું જ્યારે અત્તર લેવું હોય ને તો વિશ્વાસપાત્ર સ્થળ. અહીંયા નફાનું ધોરણ અલ્તાફભાઈનું તમે સૌ અમરેલી જિલ્લાવાસીઓ સૌ જાણે છે કે અલ્તાફભાઈ લારીવાળા તરીકે ઓળખાય છે, જેને નાના એવા ધંધામાંથી અત્યારે અમરેલીની અંદર એવો વિસ્તાર એને વધારી દીધો છે ધંધાકીય રીતે કે ટૂંકું નફો અને સારી આઈટમ વેચે છે, ખાતરીબંધ આઈટમ વેચે છે. અને અત્યારે એણે નવલું નજરાણું એટલે કે અત્તર અને સ્પ્રે માટેનો જે શોરૂમ બનાવેલો છે. ત્યારે આપણે અબુભાઈની સાથે બીજી પણ વાતચીત કરીએ કે અબુભાઈ, એ 7000ની વસ્તુ આપણે તમે જે કહો છો તો એની અંદર શું એવું નવીન આવે છે કે તમે એના 7000 રૂપિયા લેવો?
એમાં છે ને અત્યારે જે બધી બ્રાન્ડેડ કંપની આવે ને, એલવી છે, લુઈ વિટોન, એ બધાના પરફ્યુમ બેઝિક રીતે બધાને ગમતા હોય, પણ એની પ્રાઇસ છે ને 40,000, 50,000, 60,000 સુધીના સ્પ્રે આવે જે.
બરોબર. 60,000 સુધીના આપણી દુકાન, આપણી શોપમાં, કંપનીમાં છે.
હા, એ બધી નહીં, એ કંપની બધી બનાવે છે બ્રાન્ડેડ.
બરોબર છે એ,
આપણે એ જે 60-70 હજારના જે પરફ્યુમ આવે ને, 40-50 હજારના, એ જ સ્મેલ એની જેટલી જ લોંગ લાસ્ટિંગ.
બરોબર. હા, બરોબર.
માણસોને પ્રોપર શું થાય કે તમે સ્પ્રે તો 100 વાળો મળી જાય ને 1000 વાળો મળી જાય, પણ સવારે લગાડે ને તો બપોરે તો સ્મેલ તમને ન ખબર હોય કે ક્યાં છે.
સાચી વાત, સાચી વાત.
આપણે એમાં બહુ ધ્યાન આપ્યું છે અને લગભગ આપણી ગમે વેરાયટી તમે ચાલુ લ્યો, સારી લ્યો, ભારે લ્યો, એમાં લાસ્ટિંગ તમારે આખો દી રહે, એની માટે કાંઈ ચિંતા જ નથી.
હા હા, સરસ લ્યો,
ને એ જે 60-70 હજારના પરફ્યુમ આવે ને એ ખુશ્બુ આપણે દેવાની છે અને વ્યાજબી ભાવમાં
સરસ. વ્યાજબી ભાવમાં. એ તો અમરેલી જિલ્લાવાસીઓ સારી રીતે જાણે છે કે તમે જે મોબાઈલનો શોપ તમારો પણ છે એની અંદર પણ માણસોને પરવડતો રિઝનેબલ ભાવે તમે વેચાણ કરો છો. આજે અમારે અત્તર લેવાનું મન છું તો એમ છું અમરેલીની અંદર જ્યાં જોઈને જેને પૂછી કે ભાઈ આપણે સારું અત્તર ક્યાં મળે, તો સૌએ મને એમ જ કીધું ભાઈ તમે અલ્તાફભાઈના શોપમાં વ્યા જાઓ, કે જેણે હમણાં ઉદ્ઘાટન પણ કરેલું છે અને તમારા વિડીયો ફેમસ દુકાન છે અલ્તાફભાઈની, અને આપણે વિડીયો પણ તમારા ઘણા નિહાળ્યા, તો કીધું કે હાલે આજે જાય, તો મને પણ એક અત્તર બતાવો કંઈક સારું.
આપી દો. એક આ વસ્તુ તમે ખાલી ટ્રાય કરો, ઘસી નાખો પેલા.
વાહ ભાઈ, કદાચ શરદી થઈ હોય ને તમને, આપણું નાક બંધ હોય એમ છતાં અત્તરની સ્માઇલ તો ખૂબ સારી એવી આવે એવું અત્તર પણ છે. અબુભાઈ એની પ્રાઇસ હું?
આ જે વસ્તુ તમને આપી ને એ મસ્ક ઉપર વેરાયટી છે, એકદમ ઠંડુ અને એકદમ લાઇટ આવે, યુનિસેક્સ આવે, લેડીઝ જેન્ટ્સ બે વાપરી શકે.
બરોબર, 100%, 100%.
આ 450ની બોટલ આવે, એમાં ચાલુ આપણી પાસેથી 100 રૂપિયાથી થાય, બધી વેરાયટી મળી જાય.
સરસ, બરોબર છે. આની અંદર મને અબુભાઈ સારામાં સારું જે કાંઈ તમે અહીંનું હોય એ અત્તર મને પેક કરી ગયો.
હાલો આપી
આપણે આજની ખરીદી અબુભાઈની અહીંયાથી, અલ્તાફભાઈ લારીવાળાની અહીંયાથી કરી છે અત્તરની. તમે સૌ કોઈ પણ અમરેલી જિલ્લા, અમરેલી શહેરમાં જે કોઈ પણ રહેતા હોય તેઓ એકવાર અવશ્ય મુલાકાત કરજો. આપણે કેમેરામેનને કહીએ કે તેઓ દરેક વેરાયટી જે અહીંયા મળે છે, જે દુબઈના પ્રખ્યાત અત્તરો હોય, હા તમારે છેતરાવાનું જરા પણ નથી આ શોપની અંદર, કારણ કે જે અહીંયા કસ્ટમરને જે ગેરંટી આપવામાં આવે છે કે ભાઈ આવું સરસ મજાનું અત્તર છે, જેવું પૈસા જેવા તમે નાખશો એવો બ્રાન્ડમાં તમને અત્તર સારામાં સારું મળશે, સ્પ્રે પણ સારામાં સારા મળશે.
માલિક. હા,
એ પણ લેવા માટે તમે ખાસ કરીને એક અલ્તાફભાઈ લારીવાળાનો જે શોપ છે, બીજું કાંઈ અબુભાઈ તમારે આવી છે
એમાં છે ને આપણે આજે બધી બોટલો છે ને, એ
લઈ જાઓ, દેખાડી જો બધા દર્શક મિત્રોને અબુભાઈ.
આજે બધી બોટલો છે ને આપણે રેગ્યુલર હોય ને એ બધી બોટલ તો બધે મળી જ જતી હોય, પણ કોકને ગિફ્ટ કરવું હોય, તમને પોતાને શોખ હોય, લેડીઝને વધારે શોખ હોય, એની માટે કસ્ટમાઇઝ બોટલ એ મળી જાય.
બરોબર, હા હા હા,
અને બોટલો તો બધી એન્ટિક કે છે ને આપણી સિવાય લગભગ તો ક્યાંય છે નહીં, અને આમાં રોજ વેરાયટી આવતી જ રહેતી હોય.
સરસ સરસ, હા હા,
ખાલી બોટલો જોવો તમે.
બરોબર, સરસ સરસ. ભાઈ આમ જોતા જ એમ લાગે કે નહીં વસ્તુ હશે, સારી વસ્તુ હશે, વાપરવા જેવી હશે અને બીજાને પણ પસંદ પડે. જ્યારે આપણે કાંઈ પણ અત્તર લગાડીએ ત્યારે બીજા લોકો જે આપણી બાજુમાં બેઠા હોય ને એને પણ અરુચિ ન આવવી જોઈએ એવા સરસ મજાના અત્તરની સ્માઇલ લઈને આજે અલ્તાફભાઈએ જે નવલું નજરાણું ચાલુ કર્યું છે એમાં તમે ખાસ કરીને મુલાકાત લેજો. અબુભાઈ બીજું?
સરસ. આવી વસ્તુ તમારા આપણે ઘરની અંદર મૂકીને લગાડવાનું તો એક બાજુ, પણ ઘરની અંદર મૂકવું હોય ને તો પણ સારી એવી વસ્તુ લાગે. આ અત્તરની બોટલ કદાચ થઈ રહી, આપણે વાપરી નાખી, પણ ઘરની અંદર સાચવવા જોગ પણ આ બોટલ છે. લગાડવું તો જરૂરી છે, પણ જ્યારે પૂરું થઈ જાય તો રાખી પણ શકાય છે. બીજું કાંઈ અબુભાઈ?
પછી એમાં ને એમાં આજે બધી હતી ને એ પરફ્યુમની બોટલ છે, એમાં ને એમાં અત્તરની ફેન્સી બધી બોટલ છે.
બરોબર.
એ તમે એક આ બાજુ આવો, જો આ બધી જે બોટલ છે ને એ બધી ફેન્સી વેરાયટીની અંદર આવશે.
હા, સરસ. વાહ ભાઈ વાહ.
બધા પરફ્યુમમાં તો ઓપ્શન મળે, આપણે અત્તરમાં ઓપ્શન તો રાખ્યા જ છે.
જોયું ને માલિક, શું શબ્દ છે તમારો?
માલિક માલિક.
માલિક, આ શબ્દ છે અલ્તાફભાઈ લારીવાળાનો જે ફેમસ શબ્દ છે.
આ બધી ક્રિસ્ટલ ગ્લાસની બોટલો આવે.
જોવો, આવું સરસ મજાની અત્તરની બોટલો છે, જે આપણને આમનામ ગમી જાય કે ભાઈ નહીં, આ તો <clears throat> લગાડવાનું પછી છે, પણ પહેલા જ આપણને ખબર પડી જાય કે ભાઈ કઈ રીતની આઈટમો છે. વાહ ભાઈ વાહ. જોયું?
100 પીસમાં તમે મૂકો ને તોય અંદાજ અલગ આવે આખો.
શોપ, હા, શોપીસની જ આઈટમો લગાડી અને શોપીસમાં તો મૂકવાની છે, આપણે આને ફેંકી નથી દેવાની. ઘણી અત્તરની બોટલો એવી હોય, 100, 200, 500 રૂપિયામાં તમે લ્યો, અત્તર લગાડી લીધું પછી એને ફેંકી દેવાની, પણ આને તો ફેંકવાનું નથી. આને તો ઘરની અંદર કાયમી ઘર પણ આપણું સુશોભિત રહે અબુભાઈ. એટલે ખૂબ સરસ એવી આ દુકાન છે.
100%.
આપણે કેમેરામેનને કહી કે બધી આઈટમો જે ગ્રાહકો કસ્ટમરો છે એને બતાવી ગયો. અબુભાઈ, હજી પણ કાંઈ પણ બાકી રહેતું હોય તો આપણે.
હજી છે ને એક પછી આપણે પ્રીમિયમ લેધર બેલ્ટ છે, એનું કોન્સેપ્ટ બહુ સારું રાખ્યું છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
આ જે બધી બેલ્ટ છે ને એની કેપેસિટી મિનિમમ 5 વર્ષ આવે ઓછામાં ઓછી.
સરસ, ઓહો, સરસ સરસ, વાહ ભાઈ વાહ.
આ બધા લેધર જ આવે.
એટલે
અને એક આ વસ્તુ જે છે ને એમાં આપણે આખી નવીનતા છે. આ બેલ્ટ તમે જોહો, તમે વાપરતા જ હશો બેલ્ટ, હું વાપરતા હોય, આ ભાઈ વાપરતા હોય, પણ આની જે ખાસિયત છે ને એ આખી અલગ જ છે.
હા, 100%, 100%. એટલે આપણને મને ને તમને ખબર પણ છે કે અલ્તાફભાઈ કંઈક ને કંઈક નવીન લઈ આવે. ઉનાળામાં તેઓ નાના એસી પણ લઈ આવ્યા હતા અને ખૂબ સારા એવા ચાલ્યા પણ, બરોબર છે.
હા, ચાલે.
એટલે આ વેપારી જે છે અલ્તાફભાઈ, એનો ધ્યેય એક જ છે કે ભાઈ નાનું એવું નફો લઈ, ટૂંકો નફો, આની અંદર કદાચ 10-20 રૂપિયા અલ્તાફભાઈને મળતા હોય, પણ એ બાને કસ્ટમરો એક વસ્તુ લેવા આવે અને બીજી વસ્તુ લે, એમ કરી અને તેઓ ગ્રાહકોને પણ ખુશ કરે છે અને પોતે પોતાની આજીવિકા પણ. ભાઈ દરેક માણસો કાંઈક ને કાંઈક રોકાણ કરતા હોય તો એ પૈસા રળવા માટે કરતા હોય છે, પણ અલ્તાફભાઈનું એવું છે કે ભાઈ ટૂંકું જે નફાનું ધોરણ છે એ તો અલ્તાફભાઈની ત્યાંથી તમારે બેલ્ટ પણ લેવા હોય, સાથે જ એની એક શોપ છે જે નીચે કે જ્યાં મોબાઈલની એસેસરીઝ પણ વેચે છે. હવે તમે ઓલો એસી રાખો જ કે નહીં હવે? નાના હજી બરોબર છે, ના બરોબર છે.
એસી મળે ને ઉનાળામાં મળી જાય, હજી જોતા હોય તો હજી મળી જાય.
એટલે એસી, મિની એસી ત્યારે પણ આપણે આવવું હતું, પણ amreli ની મુલાકાતે આપણે આવી નથી શક્યા. amreli ની અંદર એસી જે નાના વેચતા હતા એ પણ તેઓ ત્યાંથી પણ ફેમસ બની આ દુકાન, આ શોપ. અને અત્યારે જે આ દુકાન, હવે તમે કાંઈ પણ દર્શક મિત્રોને કહેવા માંગતા હોય તો બોલો અબુભાઈ.
ગમે એ તમારે વસ્તુ જોતી હોય, અત્તર છે, પરફ્યુમ છે, રીક્રિએશન છે, તમે ગમે એ ખુશ્બુ કહેશો એ ખુશ્બુ આપણે બનાવી દેશું.
બરાબર.
આમાં શું હોય, અમુક અમુક ખુશ્બુ એવી હોય કે તમને એકવાર જે ગમી ગઈ હોય ને બજારમાં તમને રિપીટ પાછી મળે.
મળે નહીં.
તમારે થોડુંક એવું વધ્યું હોય ને એટલે લઈને આવવાનું, આપણે સેમ ટુ સેમ એક્ઝેક્ટ બનાવી દેવું.
સરસ.
એટલે એ યાદી એક હોય ને એ કોઈ દી પાછી નથી આવતી, એ ખુશ્બુથી જ પાછી આવે છે.
બરોબર.
એ બધી વસ્તુ બની જાય.
સરસ સરસ, સારું, હાલો.